નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું helsi Education યુટ્યુબ ચેનલની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ધોરણ-6 વિષય ગણિત પેપર સોલ્યુશન વિશે. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે બેલ આઇકન બટનને ઓલ પ્રેસ કરી સબસ્ક્રાઈબ કરી લો, એટલે તમને દરેક વિષયના પેપર સોલ્યુશન મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. વાત કરીશું ગણિત ધોરણ-6 ગણિતનું પેપર, તેનું સોલ્યુશન. પહેલો દાખલો છે, દરેકના સમઅપૂર્ણાંક મેળવવાના છે. આપેલા જે છે છેદમાં 20 હોય, 12 હોય, 11 હોય અને 9 હોય. તો ચારે ચાર જે દાખલા છે એને આપણે ગણતરી જોઈએ. એ પહેલાં આપણે પ્રશ્ન 2નો એ જોઈ લઈએ. અહીંયા નાની મોટી સંખ્યાને સમાન સંખ્યાના સંકેત મૂકવાના છે. તો પહેલાંમાં બરાબર આવશે, બીજાની અંદર 7/3 મોટી છે, ત્રીજાની અંદર બરાબર આવશે, ચોથામાં 3/5 મોટી છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બીજો છે, એનો બી છે, નીચેના દાખલા ગણો. તો ત્રણે ત્રણ દાખલાના આન્સર આપણે જોઈશું. એ પહેલાં આપણે પ્રશ્ન નંબર 1ના પણ દાખલા ગણતરી સાથે જોઈએ. અહીંયા પ્રશ્ન નંબર 1નો ગણતરી જોઈએ. 4/5નો જે સમઅપૂર્ણાંક છે, જેનો 20 હોય છેદમાં હોય તો 16 20 આવશે. 3/4 છે, એને 4 સાથે ગુણતા તેનો છેદ 12 રહેશે, સોરી અંશ 12 રહેશે અને છેદમાં 16 આવશે. 35/55 છે, તેને 5 વડે ભાગતા અંશ છે એ એનો 7 રહેશે અને છેદ જે માગ્યો છે તે 11 આવશે. તેવી રીતના 36/48 છે, તેને 4 વડે ભાગતા તેનો જે છેદ 12 રહેશે અને અંશ આપણને જે અહીંયા માગ્યો છે 9 તે આવશે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 2 એનો બી, નીચેના દાખલા ગણો. એમાં પહેલો છે કે 50 પાનાના એક પુસ્તકમાંથી મીનાએ 2/5 અને સંગીતાએ 7/10 ભાગના પાના વાંચ્યા, તો કોણે ઓછા પાના વાંચ્યા હશે? તો અહીંયા તમે જોઈ શકો છો, મીનાએ 50માંથી 2/5 વાંચ્યા એટલે કે 20 પાના વાંચ્યા છે, જ્યારે સંગીતાએ 7/10 પાના એટલે કે 35 પાના વાંચ્યા છે. આમ જે મીના છે એને સંગીતા કરતાં 15 પાના ઓછા વાંચ્યા છે. અહીંયા બીજો પ્રશ્ન હતો, દાખલો છે, સીમાએ 3.2 કિલોગ્રામ બટાકા ખરીદા, સોરી ટામેટા ખરીદા અને રોહિતે 2.1 કિલોગ્રામ ટામેટા ખરીદ્યા, તો બંનેમાંથી કોણે વધુ ટામેટા ખરીદ્યા? તો અહીંયા 3.2 એટલે 3 કિલો અને 0.5 એટલે કે 500 ગ્રામ ટામેટા થયા. તો 3.500 ગ્રામ કિલોગ્રામ છે એ ટામેટા સીમાએ ખરીદ્યા, જ્યારે રોહિતે છે 2.1 એટલે 2 કિલો અને 0.333 ગ્રામ છે એ ટામેટા ખરીદ્યા છે. એટલે અહીંયા વિદ્યાર્થી મિત્રો સીમાએ વધુ ટામેટા ખરીદ્યા છે. ત્યારબાદ છે કાર એ છે એ 1 કલાકમાં 2/3 ભાગનું અંતર કાપે છે અને કાર બી છે 1 કલાકમાં 3/3 ભાગનું 3/5 ભાગનું અંતર કાપે છે. તો 1 કલાકના અંતે કઈ કાર દ્વારા વધુ અંતર કપાયું હશે? તો કાર છે એ 2.2 બરાબર 0.67 અંતર કાપે છે, જ્યારે કાર બી છે 3/5 એટલે કે 0.6. અહીંયા વિદ્યાર્થી મિત્રો 2 3 એટલે કે 2 અને 3 વડે ભાગો એટલે જવાબ આવશે 0.67 અને 3ને 5 વડે ભાગો તો 0.6 જવાબ આવશે. એટલે કે અહીંયા સરખામણી કરીએ તો 0.67 છે એ 0.60 કરતાં વધુ છે, એટલે કે કાર એ છે એ વધુ અંતર કાપ્યું હશે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 3નો 1 છે, માગ્યા મુજબ જવાબ આપો. 0.99 અને 0.099માં સૌથી મોટી સંખ્યા કઈ? તો 0.99, એનો મતલબ 0.990 પણ થઈ શકે. તો અહીંયા 0.099 એ નાની સંખ્યા છે. બીજો છે 5.67 અને 5.603માંથી કઈ સંખ્યા નાની છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો 5.64 છે એ 640 થશે અને જ્યારે 5.603 તો 5.603 થશે, તો 640 વધી જશે, એટલે કે 5.603 એ નાની સંખ્યા છે. 21.42 એ 21.4 કરતાં મોટી સંખ્યા છે. આ વિધાન સાચું કે ખોટું? તો વિદ્યાર્થી મિત્રો એ સાચું છે, કારણ કે 21.4નો મતલબ થશે 21.40, એનો મતલબ કે 21.42 એ મોટી છે. ચોથું છે 4.28 અને 4.2માંથી મોટી સંખ્યા કઈ? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો 4.2 છે, એને આપણે 4.20 પણ લખી શકીએ, એટલે કે 4.28 એ તે મોટી સંખ્યા છે. બી છે દશાંશનો ઉપયોગ કરી પ્રશ્નોના જવાબ આપો. 8432 કિલોમીટરને મીટરને કિલોમીટરમાં દર્શાવો, એટલે 8.432 કિલોમીટર થશે અને 164 પૈસાને રૂપિયા સ્વરૂપે દર્શાવો તો 101.64 રૂપિયા થશે. અને વાંચવું હોય તો 8 કિલોમીટર 432 મીટર વંચાય અને 1 રૂપિયો 64 પૈસા વંચાય. પ્રશ્ન નંબર 4 છે, નીચેના દાખલા ગણો. પહેલો, બીજો, ત્રીજો અને ચોથો છે, એનો આપણે દાખલા જોઈશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 5 છે, આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરી કોષ્ટક બનાવવાનું છે, તો બંનેના આન્સર આપણે જોઈએ. તો અહીંયા મિત્રો આપણે બીનો પહેલો જોઈએ. સમીરે 2 કિલોગ્રામ 280 ગ્રામ બટાકા, 3 કિલોગ્રામ 350 ગ્રામ બટાકા, 5 કિલોગ્રામ 385 ગ્રામ મરચાં ખરીદ્યા, તો ટોટલ તેની શાકભાજીનું વજન જોઈએ તો કુલ વજન 10 કિલોગ્રામ 740 ગ્રામ થશે. બીજું છે, સરલા પાસે 26 રૂપિયા અને 50 પૈસા હતા, તેને 13 રૂપિયા અને 65 રૂપિયાનું ક્રમિકડું ખરીદ્યું, તો તેની પાસે કેટલા રૂપિયા વધ્યા? તો એ વિદ્યાર્થી મિત્રો તેને ખરીદી કરી છે, તો માઇનસ કરીશું 26.50 ઓછા 13.65, તો ટોટલ 12 રૂપિયા અને 85 પૈસા તેની પાસે વધશે. ત્રીજો દાખલો હતો, અશોકભાઈએ સવારે 4.250 લીટર અને સાંજે 6.750 લીટર દૂધ ખરીદ્યું, તો દિવસ દરમિયાન તેમની પાસે કેટલું દૂધ ખરીદ્યું? તો એ વિદ્યાર્થી મિત્રો ટોટલ તેમણે 11 લીટર દૂધ ખરીદ્યું. ટીના છે 25 મીટર 20 સેન્ટીમીટર લાંબુ કાપડ હતું, એને ટેબલ પાથરવા ટેબલ ક્લોથ બનાવવા 10 મીટર 80 સેન્ટીમીટર કાપડ કાપ્યું, તો તેની પાસે કેટલું કાપડ રહ્યું હશે? તો 14 મીટર અને 40 સેન્ટીમીટર જેટલું કાપડ તેની પાસે વધ્યું હશે. પ્રશ્ન નંબર 5 હતો, જે આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરી કોષ્ટક બનાવવાનું છે. તો સૌથી પહેલાં છે અહીંયા વિદ્યાર્થી મિત્રો ધોરણ 6ના 40 વિદ્યાર્થીઓની પસંદગીની રમતો આપી છે, જેની અંદર cricket, kho kho, carrom, tennis અને હોકી છે. તો ક્રિકેટ છે એ સૌથી 8 વિદ્યાર્થીઓને ગમે છે, ખોખો છે 10 વિદ્યાર્થીઓને ગમે છે, કેરમ 9 વિદ્યાર્થીઓને, ટેનિસ 7 વિદ્યાર્થીઓ અને હોકી 4 વિદ્યાર્થીઓને ગમે છે. તો ટોટલ 40 વિદ્યાર્થીઓને અલગ અલગ ગેમ ગમે છે. તો અહીંયા આપણે આવૃત્તિ ચિહ્ન બતાવેલું છે.
પ્રશ્ન નંબર બીજો હતો એનો, શ્વેતાએ ધોરણ 6ના 33 વિદ્યાર્થીઓના બૂટની નંબરની માહિતી લીધી છે. તો આ મુજબ છે, 4 નંબરના બૂટ છે એ 5 વિદ્યાર્થીઓને પસંદ છે, એટલે કે એમને માપસર આવે છે. 5 નંબરના 7 વિદ્યાર્થીઓને, 6 નંબરના 10 વિદ્યાર્થીઓને, 7 નંબરના 8 વિદ્યાર્થીઓને અને 8 નંબરના 3 વિદ્યાર્થીઓને આવે છે. તો ટોટલ 33 અહીંયા બૂટની માહિતી મળી જાય છે. ત્યારબાદ અહીંયા પ્રશ્ન નંબર 6 છે. અહીંયા કેટલુંક ચિત્ર આપેલું છે, તેમાં 30 વિદ્યાર્થીઓ ગેરહાજર રહે છે તેની સંખ્યા દર્શાવેલી છે. દરેક સ્માઇલી એ એક વિદ્યાર્થી ગેરહાજર છે. કયા દિવસે સૌથી વધારે વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા? તો તમે જોઈ શકો છો શનિવારે ટોટલ 7 વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા છે. કયા દિવસે બધા જ વિદ્યાર્થીઓ હાજર છે? તો શુક્રવારે કોઈ વિદ્યાર્થી ગેરહાજર નથી. કયા દિવસે એક સરખી સંખ્યામાં વિદ્યાર્થીઓ ગેરહાજર છે? તો તમે જોઈ શકો છો મંગળ અને ગુરુવાર. અઠવાડિયા દરમિયાન કુલ કેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર છે? તો ટોટલ સરવાળો કરીએ તો વિદ્યાર્થી મિત્રો પહેલા દિવસે સોમવારે 5, મંગળવારે 3 એટલે 8, બુધવારે 4 એટલે 12, ગુરુવારે 3 એટલે 15 અને બાકીના તમે જોઈ શકો છો 7, તો 15 ને 7 22 વિદ્યાર્થીઓ ગેરહાજર રહે છે. એક વસાહતમાં રહેતા લોકોના વાહનોનું ચિત્ર આપેલું છે. બાઇક છે તો તમે જોઈ શકો છો 50 લોકો પાસે છે, સાયકલ 30, કાર છે એ પણ 50 છે, એક્ટિવા છે 7 છે એટલે કે 70 છે. તો કાર ધરાવનારા લોકોની સંખ્યા તો અહીંયા વિદ્યાર્થી મિત્રો 5 છે, એક ચિત્ર બરાબર 10 લોકો છે તો 50 આવશે. કેટલા લોકો સાયકલ ધરાવે છે? તો 4 3 એટલે 30. બાઇક અને એક્ટિવા ધરાવતા લોકોની સંખ્યા તો બાઇકની 50 અને એક્ટિવાની 70, ટોટલ 120 છે. બાઇક અને સાયકલ ધરાવતા લોકોની સંખ્યાનો તફાવત તો બાઇક છે અહીંયા વિદ્યાર્થી મિત્રો 50 લોકો પાસે છે અને એક્ટિવા છે સોરી સાયકલ છે એ 30 લોકો પાસે છે, તો ટોટલ 20 એમનો તફાવત રહેશે. પ્રશ્ન નંબર 7 એ છે, કૌંસમાં આપેલો સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક લંબચોરસની લંબાઈ 5 સેમી, પહોળાઈ 4 સેન્ટીમીટર, તેની પરિમિતિ, તો પરિમિતિ એટલે ચારે બાજુનો સરવાળો, તો 5 ને 5 10 અને 4 ને 4 8, તો ટોટલ 18 આવશે. બીજો છે, એક ચોરસની બાજુની લંબાઈ 6 સેન્ટીમીટર, તો તેનું ક્ષેત્રફળ, તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, તો 6 6 36. ત્રીજું છે, ભૌમિતિક બંધ આકૃતિની બધી જ બાજુના માપનો સરવાળો આકૃતિની પરિમિતિ કહેવાય છે. એક ચોરસની પરિમિતિ 24 સેન્ટીમીટર છે, તો ચોરસની બાજુની લંબાઈ, તો ચોરસની બાજુ એટલે ચારે બાજુના માપનો સરવાળો અને ચોરસ છે ચારે બાજુનું માપ સરખું હોય છે, તો 24 ભાગ્યા 6 કરીશું, 4 કરીશું તો જવાબ 6 આવશે. એક નિયમિત પંચકોણની પરિમિતિ 40 સેન્ટીમીટર છે, તો પંચકોણની બાજુની લંબાઈ કેટલી થાય? તો અહીંયા પંચકોણ 5 બાજુ આવે છે, તો 40 ભાગ્યા 5 કરીશું તો 5 અઠ્ઠા 40, તો જવાબ 8 આવશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 7 છે, એનો જે બી હતો એનો આપણે અહીંયા જોઈ લઈએ.
બીનો પહેલો છે, જો દરેક બાજુની માપ 2 સેન્ટીમીટર હોય તો આપેલી આકારની પરિમિતિ શોધો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એક સ્ટાર આપેલો છે, તેની ટોટલ 10 બાજુ આપેલી છે, તો 10માં એક બાજુનું માપ 2 છે, ટોટલ 20 સેન્ટીમીટર તેની પરિમિતિ થાય. ત્યારબાદ બીજો છે, એક ટેબલની ઉપરની સપાટીનું માપ 3 મીટર અને 20 સેન્ટીમીટર અને 2 મીટર 50 સેન્ટીમીટર છે, તો ટેબલની પરિમિતિ શોધો. તો સૌથી પહેલાં આપણે તેને સેન્ટીમીટરમાં ફેરવીએ. ઉપરની સપાટી 3 મીટર 20 સેન્ટીમીટર એટલે 320 અને જ્યારે બીજી છે 2 મીટર 50 છે તો 250 સેન્ટીમીટર થશે. હવે પરિમિતિ એટલે 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ બરાબર ટોટલ વાત કરીએ તો 570 થાય, તો 1140 સેન્ટીમીટર એની પરિમિતિ થાય. અહીંયા વિદ્યાર્થી મિત્રો એની પરિમિતિ થશે. હવે બગીચાના ક્ષેત્રફળની વાત છે. બગીચાની લંબાઈ 20 બાય 15 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ 20 ગુણ્યા 15 તો 300 મીટર સ્ક્વેર થશે. ત્યારબાદ એનો સી હતો, કોયડા ઉકેલો કોઈપણ એક લખવાનો હતો. પહેલું છે, એક ત્રિકોણ છે, તેની બે બાજુના માપ 11 અને 13 સેન્ટીમીટર છે અને તેની પરિમિતિ ટોટલ 34 સેન્ટીમીટર છે. તો આપણે ત્રીજી બાજુનું માપ શોધવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો ત્રણેય બાજુના માપનો સરવાળો 34 થાય છે. અહીંયા બે બાજુના માપ આપેલા છે, તો પરિમિતિ બરાબર 34, એક બાજુનું માપ 11 અને બીજી બાજુનું માપ 13 છે. ટોટલ 24 સેન્ટીમીટર બે બાજુનું માપ થાય. હવે 34માંથી 24 કાઢીએ તો ટોટલ 10 સેન્ટીમીટર છે એ ત્રીજી બાજુનું માપ થશે. ત્યારબાદ છે ભોયતળિયાની લંબાઈ 5 મીટર, પહોળાઈ 4 મીટર છે, તેના પર 3 મીટર બાજુવાળું એક ચોરસ શેતરંજી પાથરી છે, તો શેતરંજી પાથર્યા સિવાયના ભાગનું ક્ષેત્રફળ. તો સૌથી પહેલાં ભોયતળિયાનું આપણે ક્ષેત્રફળ જોઈએ. લંબાઈ ગુણ્યા પહોળાઈ 5 ગુણ્યા 4 બરાબર 20 મીટરનો સ્ક્વેર થશે. ચોરસ ક્ષેત્રફળની શેતરંજીનું લંબાઈ જોઈએ તો બાજુ ગુણ્યા બાજુ બરાબર 3 ગુણ્યા 3 બરાબર 9 મીટર સ્ક્વેર થશે. હવે કુલ ક્ષેત્રફળમાંથી શેતરંજીનું ક્ષેત્રફળ બાદ કરીએ તો 20માંથી 9 જાય તો 11 મીટર છે એ બાજુ વધેલા જે ભાગ છે તેનું ક્ષેત્રફળ રહેશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 8 છે, અહીંયા આકૃતિ આપેલી છે, એને બનાવવા કેટલા દિવસરીની જરૂર પડે? તો ટી બનાવવા માટે 2 દિવસરીની, ઝેડ બનાવવા માટે 3, યુ બનાવવા માટે 3, વી બનાવવા માટે 2 અને એસ અથવા 5 બનાવવા માટે 5 દિવસરીની જરૂર પડે છે. પ્રશ્ન નંબર 9 1 છે, નીચેના પ્રશ્નોનો અભ્યાસ કરી માગેલ ગુણોત્તર શોધવાનો છે. એક ટોપલીમાં 10 કેરી, 25 કેરા અને 30 નારંગી મૂકેલી છે. તો અહીંયા 4 જવાબ આ પ્રશ્નો આપેલા છે, ત્યારે 4નો ગુણોત્તર શોધવાનો છે. સાથે સાથે બીનો પણ આપણે જોઈ લઈશું. તો અહીંયા બંને દાખલા ગણેલા છે. પહેલામાં જોઈએ તો કેરીની સંખ્યા, પહેલું છે કેરીની સંખ્યા અને નારંગીની સંખ્યાનો ગુણોત્તર શોધો. તો કેરીની સંખ્યા 10, નારંગીની સંખ્યા 30, તો તેનો ગુણોત્તર 10 ભાગ્યા 30 બરાબર 1/3. બીજો હતો કેરીની સંખ્યા અને કેરીની સંખ્યા કેળાની સંખ્યાનો ગુણોત્તર. તો કેરીની સંખ્યા 10, કેળાની સંખ્યા 25 છે, તો 10 ભાગ્યા 25 બરાબર 5 ગુણ્યા 2, 5 ગુણ્યા 5, 2/5 તેનો ગુણોત્તર આવશે. ત્રીજું હતું કેળાની સંખ્યા અને નારંગીની સંખ્યાનો ગુણોત્તર. તો કેળાની સંખ્યા 25, નારંગીની સંખ્યા 30, તો અહીંયા 25 ભાગ્યા 30 બરાબર 3 ગુણ્યા 5, 5 ગુણ્યા 6 બરાબર 5/6 તેનો ગુણોત્તર આવશે. ચોથો છે નારંગીની સંખ્યા 30 અને કુલ ફળોની સંખ્યા 65. અહીંયા 10 કેરી, 25 કેળા અને 30 નારંગી છે, ટોટલ 65 ફળો છે.
તો ગુણોત્તર જોઈએ, નારંગી 30 છે અને કુલ કેળા એટલે કે કુલ ફળ છે 65 છે, તો 5 ગુણ્યા 6 બરાબર 13 ગુણ્યા 5 બરાબર 6 ભાગ્યા 13 તેનો ગુણોત્તર થશે. બીજું જોઈએ, પહેલો હતો બીજાનો એટલે કે પ્રશ્ન 9નો બી, 140 લખોટીઓ સીમાને ભવ્ય વચ્ચે 3:4ના પ્રમાણમાં વહેંચતા દરેકના ભાગે કેટલી લખોટી આવે? તો કુલ લખોટી 140 છે, વહેંચવાનું પ્રમાણ 3:4 છે. કુલ ભાગ 3 વત્તા 4 બરાબર 7 ભાગ થશે. સીમાને આપણે 3 સપ્તમાંશ ભાગ આલશું તો 3 સપ્તમાંશ ગુણ્યા 140 બરાબર 3 ગુણ્યા 20 બરાબર 60 લખોટી આવશે. ભવ્યને 4 ભાગ્યા 7 મળશે, એટલે 140 વડે અને ભાગ ગુણીશું તો 7 દુ 14 એટલે 20 થશે અહીંયા, તો 20 ગુણ્યા 4 બરાબર 80 લખોટી આવશે. ત્યારબાદ બીજો પ્રશ્ન હતો 33, 44, 75 અને 100 પ્રમાણમાં છે કે નહીં એ આપણે ચકાસવાનું છે. તો અહીંયા એ જેમ બી બરાબર સી જેમ ડી કરીએ તો 33 જેમ 44 અને 75 જેમ 100. તો 33 જેમ 44 કરીએ તો 3 ચતુર્થાંશ આવશે અને 75 ભાગ્યા 100 કરીએ તો 25 તરી 75, 25 ચોક 100, તો 3 ચતુર્થાંશ આવશે. તો 3 ચતુર્થાંશ બરાબર 3 ચતુર્થાંશ, આ ચારે ચાર પ્રમાણમાં છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન હતો, 4 ડઝન કેળાની કિંમત 180 છે તો 90 રૂપિયામાં કેટલા કેળા મળે? તો 4 ડઝન કેળાની કિંમત 180 છે, તો આપણે પહેલાં ડઝનમાં કેળા કેટલા આવે છે તેની શોધીશું. તો એક ડઝન બરાબર 12 કેળા આવે, તો 4 ડઝનમાં 12 ચોક 48 કેળા આવે. હવે 48 કેળાની કિંમત 180 રૂપિયા છે, તો એક કેળાનો ભાવ 3.75 રૂપિયા આવશે. હવે આપણી પાસે 90 રૂપિયા છે અને એક કેળાની કિંમત 375 રૂપિયા છે, તો 90 ભાગ્યા 375 કરીશું તો 90 રૂપિયાની અંદર 24 કેળા છે એ ખરીદી શકાય. તો દોસ્તો, આ હતું ધોરણ છઠ્ઠાનું ગણિત અને તેનું પેપર અને તેનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન. ક્યાંક ભૂલ હોય તો તમે કોમેન્ટ આપી શકો છો. બાકી મળીએ નવા વિડીયોમાં નવું પેપર અને તેના સોલ્યુશન સાથે.